નવસારીમાં રામ મંદિરને લઈને ભારે ઉત્સાહ, જ્યાં રામ મંદિરની પ્રતિકૃતિ ધરાવતો રથ પહોંચ્યો છે. તો શહેરમાં અલગ અલગ સ્થળોએ ફર્યો હતો રથ, જ્યાં અનેક સ્થળોએ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અયોધ્યામાં ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એને લક્ષી લઈને ઘણા બધા લોકો એ દિવસે અયોધ્યા પહોંચી નથી શકવાના.
ત્રેવીસ આજે પાંચસો વર્ષ રામચંદ્ર ભગવાનને આવવાની ઈચ્છા એ એમાંય એ આવવાની સાથે સાથે મારે મનાઈની અંદર પોણા એક પોણા બે કરોડના પોણા બસો કરોડના ખર્ચે જે રામ મંદિરનો શિલાન્યાસ અત્યારે ભૂમિપૂજન સીએમ કરી ગયા, એ રામ આવ્યા હતા અને રામચંદ્ર ભગવાને જ્યારે બહાર નીકળી ત્યારે સીતા માતાએ જોવા માટે ગયેલા ત્યારે
એને લઈને અમારા મોદી સાહેબે શત પ્રતિષ્ઠ જે રીતે અયોધ્યામાં રામ મંદિર ભગવાન મંદિર બની રહ્યું છે અને જે રીતની અંદર મૂર્તિઓને પ્રતિષ્ઠા મૂકવાના છે, એ રીતનો રથ અહીંયા અત્યારે આજે નવસારી જિલ્લામાં ફરી રહ્યું છે. નવસારી શહેરમાં ફરીને અત્યારે વિરાવળ મુકામે આવી પહોંચ્યો છે. ખૂબ લોકો ઉમળકાભેર આ રથનું સ્વાગત કરી રહ્યા છે અને ભગવાન રામ, લક્ષ્મણ, સીતાની મૂર્તિના દર્શન કરીને પોતાની જાતને ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે.
દરબારમાં રામચંદ્ર ભગવાન ભગવાન જે છે એનો શિલાન્યાસ થવો લાઈનમાં કોઈ
કારણ કે જે લોકો અયોધ્યા નથી પહોંચી શકતા ત્યારે એમના ઘરના બારણામાં એ જ રીતે મંદિર સાથે જે મૂર્તિઓ છે એના દર્શન કરીને લોકો ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે. અને લોકો પોતે પણ એવું છે કે અમે બી ટૂંક સમયમાં અયોધ્યા રૂબરૂ જઈને ભગવાન રામલલાના દર્શન કરી આવીએ એ રીતના વિચારી રહ્યા છે.
માટે એવું હોય
અયોધ્યામાં ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એને લક્ષી લઈને ઘણા બધા લોકો એ દિવસે અયોધ્યા પહોંચી નથી શકવાના.
પાંચસો વર્ષ રામચંદ્ર ભગવાનને આવવાની ઈચ્છા
એને લઈને અમારા મોદી સાહેબે શત પ્રતિષ્ઠ જે રીતે અયોધ્યામાં રામ મંદિર ભગવાન મંદિર બની રહ્યું છે અને જે રીતની અંદર મૂર્તિઓને પ્રતિષ્ઠા મૂકવાના છે, એ રીતનો રથ અહીંયા અત્યારે આજે નવસારી જિલ્લામાં ફરી રહ્યું છે.
એમાંય એ આવવાની સાથે સાથે મારે મનાઈની અંદર પોણા એક પોણા બે કરોડના પોણા બસો કરોડના ખર્ચે જે રામ મંદિરનો શિલાન્યાસ અત્યારે ભૂમિપૂજન સીએમ કરી ગયા, એ રામ આવ્યા હતા અને રામચંદ્ર ભગવાને જ્યારે બહાર નીકળી ત્યારે સીતા માતાએ જોવા માટે ગયેલા ત્યારે
નવસારી શહેરમાં ફરીને અત્યારે વિરાવળ મુકામે આવી પહોંચ્યો છે. ખૂબ લોકો ઉમળકાભેર આ રથનું સ્વાગત કરી રહ્યા છે અને ભગવાન રામ, લક્ષ્મણ, સીતાની મૂર્તિના દર્શન કરીને પોતાની જાતને ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે.
દરબારમાં રામચંદ્ર ભગવાન ભગવાન જે છે એનો શિલાન્યાસ થવો લાઈનમાં કોઈ
કારણ કે જે લોકો અયોધ્યા નથી પહોંચી શકતા ત્યારે એમના ઘરના બારણામાં એ જ રીતે મંદિર સાથે જે મૂર્તિઓ છે એના દર્શન કરીને લોકો ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે. અને લોકો પોતે પણ એવું છે કે અમે બી ટૂંક સમયમાં અયોધ્યા રૂબરૂ જઈને ભગવાન રામલલાના દર્શન કરી આવીએ એ રીતના વિચારી રહ્યા છે.
માટે એવું હોય.
અયોધ્યામાં ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ.